નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ પૂર્વ મુખ્યમંત્રીને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે પૂર્વ મુખ્યમંત્રી સીબીઆઈ મોકલ્યો સનમંચ. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો યુપીના પૂર્વ સીએમ અખિલ યાદવને સીબીઆઈ સમન્સ મોકલ્યું છે. તો મિત્રો, ગેરકાયદેસર ખનન કેસમાં સીબીઆઈ આ સમન્સ મોકલ્યું છે. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે હવે અખિલેશની સાક્ષી તરીકે પૂછપરછ કરવામાં આવશે. અને મિત્રો, આપને જણાવી દઈએ કે આ કેસમાં અગિયાર લોકો વિરુદ્ધ કેસ નોંધવામાં આવ્યો હતો. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે સીબીઆઈ અખિલેશ ગુરુવારે પૂછપરછ માટે બોલાવ્યા છે. અને મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે ખનન કેસમાં આ મામલો હમીરપુરમાં બે હજાર બારથી બે હજાર સોળ વચ્ચે બન્યો હતો. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે જાન્યુઆરી બે હજાર ઓગણીસમાં સીબીઆઈ આ મામલે એફઆઈઆર નોંધી હતી. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.